કેટલા કાપી નાખ્યા મમ્મી?
આટલા.
એટલા જ જોઈ મમ્મી, એટલા વાળ એટલે નું કપાનો, એટલા કાપવા પડે. મારા વાળ એટલા કાપી નાખ્યા, મારો જીવ એટલે જ જો વાળ ઉતરે.
આમ જો મારા માસીના
બધી અમુકના વાળ જેટલા વધારે કાપીને એટલા વધે. હું તને કેટલા કાપી?
પણ આ મારા આટલા વાળ કેદી વચ્ચે?
જેટલા કાપવાની.
કેટલા આમ બતાવો.
આમ જો.
એટલા કાપું તો એટલા કાપું ખાલી.
હવે કાપી દે એટલા જ.
લાઈ કાપ દો.
નથી કાપવા મારે. જા. આન પછી હવે કોઈ દી ન એક તો માંડ વધતા નથી વાળ. એટલે આ ને મૂક ને.
પણ હું કઈ માને નકર હમણાં વાળ બધા ઉડી જાય.
લાવો, કાપી દો. જો કેવા મસ્ત વાળ કાપી નાખ્યા.
વાળ નથી કાપવા મારે વાળ હવે.
મારા આમ
કાપ્યા જ ખરી, કેટલા કાપવા હોય વાળ?
નો હાલે.
મન કેટલા એટલા કાપી નાખ્યા એટલા.
મારે
માર નથી કાપવા
એટલી આની લાઈટ ચડે છે મને.
પણ તો મને કામ કેવું છે, કાપી દે. પણ એટલા
આમ કરો તો એક તો એટલી પૂંછડી હતી મમ્મી, એમાં હાવ કપાઈ ગયા.
મારો હું મારો
એ મમ્મી હાસી, હા મમ્મી હાસીને કેટલા હાવ કરીને.
વાળ સીધા કાપીને એટલા વધે. પણ કટકા કટકા વાળ જ્યાં કટકા વાળ પૂરા થતા હોય ને ત્યાં પછી મારે કાપવી પડે, ખબર પડે?
ખોટી આટલી પૂંછડી દેખી, આ કાપ જાય.
લાવો.
કેવા લાગે ફોટા વાળા એવા લાગે.
લાવો. આમ થોડી મારે એમ નહીં આવતો હોય, મારે તંબુરો હાવ કેવો આવે છે. કેટલા કાપ દીધા? તાર જેટલા જ વાળ મેં કાપી.
લાવો, કાપી નાખો.
વાળ સાચી કેવાય વાળ કપાય.
મારા વાળ, મારો જીવ વધારે છે.
લે ને મમ્મી, તું તેલ નાખ દે ને, મારે હું છે ઘડીક વાર.
રાઈટ.
મને ઉઠી નાય બિહાર.
હજી ચા બનાવવાનો છે, ચા બનાવો. આને દૂધની બાટલી લેવા મોકલો, આને દૂધની બાટલી લેવા મોકલો
લે આ થોડાક કાપી દે લે.
મારે તો મને મને કાપી દે.
મમ્મી.
એટલા ઓછા હોય.
બાટલી લઈ જાઓ.
તેલ નાખ દે મને.
મોકલો ને દૂધની બાટલી લેવા, માથું દુખવા માંડ્યું છે.
આના વાળ કાપી. તાર પપ્પાને ફોન કરી તું ચા પીવી બાટલી.
આ
એ ચા પીવા જ ગયા હોય.
મારે કાપવા નથી.
ના, થોડાક કાપી દઉં.
મારે નથી કાપવા.
કાપી દો, હું તમને કહું કાપો.
મારે ધોયું હોય ને માથું ત્યારે જ મારે કાપવા હોય.
આ એને નથી તો કેમ કાપી દીધા હે?
મારે મજા ન આવે. તને કીધું. જ્યારે ધોવે ને ત્યારે સવારમાં વાળ કાપવાના હોય.
મને કેમ તે કાપી દીધા? ધોયું નતું તોય બોલી નહીં.
મેં તો કીધું તું ન
ઉડાડી દીધા.
તે એવું કીધું મને. કોઈ તે કે મને વાળ કાપી દે, લાય વાળ કાપી દે.
તારે એમ ન કહેવાય કે તું
કાપીને પછી કે છે
કાપીને પાછી કે લે, ધોયા હોય ત્યારે જ ઈ કે કપાય.
તો ધોવે ત્યારે વાળ સીધા થાય આપડા, ખબર પડે?
અટાણ કેમ વાંકા કરે? પાછા એટલા મને એમ નથી કેતી મમ્મી આટલા કાપી.
કેમ ગયું કટર? આ લીધી તો કે
હું તો કહેતી હતી તો કા કાપી દીધા?
વાળ ધોવે ત્યારે કપાય. હવે તાર સીધા થઈ ગયા મમ્મી. હવે
હવે સીધા થઈ ગયા વાળ.
મારું પૂંછડી આટલી.
મમ્મી એટલા છાલ
પૂરી પૂછડી હતી ને એટલે કાઢી નાખી.
હજી તો માસી હતા ને, માસી હોત તો કેટલા કાપી દે કે તો એને તો ડાયરેક્ટ લટુ ઉપાડી જ દેસી. તો મારે કેટલા બધા કાપી નાખ્યા ખબર છે ને?
મારે કાપવા દિવાળી.
કેવો જીવ બળે આપણો વાળ કાપી.
હવે તેલ નાખી લે.
જાને દૂધની બાટલી લઈ આવીને તું.
તેલ નાખીને હવે તો
પૈસા આપો તો લેવાય.
મમ્મી એને પૈસા દ્યો ને.
લાય
બહુ મસ્ત હો, આમ જો, વાહ વાહ
ક્યાં છે પૈસામાં?
આ સાઈડ ઉતારે. વાહ, આ શીખ્યું એટલે આમ જ થાય. વાહ, આવું
ઊભું થવું પડશે હો.
કેમ?
આમાંથી પૈસા નથી મળતા મને.
જઈને મમ્મી તેલ નાખશે તું.
હશે તો પાછું.
હા, તો અમારા વંશિતા બેન અત્યારે દૂધની બાટલી લેવા જાય છે નીચે. અને આ બધી રાખડીઓ પધરાવાની બાકી છે હજી, આમ જો.
મમ્મી કાઢતો તો
તેલ નખાઈ તો થઈ ગયા. આમ જો માથામાં તેલ
મમ્મી હરખું તેલ નાખી દે.
અને આ મારા બેનને તેલ નાખી દેશે માથામાં મારા મમ્મી. અને હું સૂતો છું.
ઊભા થાવ, નથી.
આમળાનું જ્યુસ કાયમ પીતું જવાનું છે બે દિવસ. વાળ વધે આમળાનું જ્યુસ.
હા હા,
વંશિતા
ધાર કરે છે આમ જો બે
રેવા દ્યો.
રસગોલા હોય ને એમ.
વાળ.
અરે ગોલ
મમ્મી અહીંયા નથી નાખવાનું.
ગોલો બનાવતા હોય ને એમ નાખે તેલ હો પણ.
એમ નહીં, આયા ડોકી હોય.
વંશિતા આવું નાખું આવું મમ્મી મમ્મી માથે તેલ ન હોય પછી વાળે ઓલા મારે લુગડાય બગડશે તેલ વાળ.
થોડુંક ઓછું રાખ. ઉતરું તને કે લાકડું ઉતરું.
હું તો ખરી
બસ સરખું નાખાય મમ્મી તો.
ધારું ન કરો ને, આમ તારવામાં આમ કામ કરી નાખવાનું. આ તો અહીંયા ધારું જ કર્યા રાખે.
કામ કામ.
કેમ કામ કરવાનું?
બસ હવે નથી કરું માં કાંઈ.
અરે આઈ એમ
તોડી નાખે પાછા વાળ.
નહીં કરતા હોય ને તો કરશે હો ને.
સાચી વાત છે. બસ મમ્મી તૂટી જાય વાળ મારા બધા.
સરખું રાખ. આમ આમ રાખ, આમ આમ ઘઉં.
બસ હવે આમ જો આમ વિડીયો બનાવ. ભૂલી લાગીશ માં આમ જો આ વાળ તે વિડીયો એવો બનાયમાં.
આમ આમ હાથ લઈ લે.
ઘઉં નહીં, ઘઉં નહીં, આમ રાખ,
નહીં એવો વિડીયો ન હોય કાંઈ. ના ના નથી કરવું.
આમ હાથ રાખ.
નથી કહું વાળ તૂટી જાય મારા હાવ મરી જાય.
મમ્મી બસ હવે ન થાય. હવે ભૂસકા જ નહીં ખાલી. વાળ એટલા ઉતરશે, એટલો થાય છે ને એટલા વાળ વહી જવાના.
તો પણ મમ્મી તેલ નાખી દે મારી બેનને માથામાં. ને હું હૂતો છું અને વંશિતા ગઈ છે દૂધની બાટલી લેવા અને મારા બાઈ ઉપર હૂતા છે.
બાયું.
બાયું 500 બાયું તારા એક જ બાય.
બાયું, માર બાયું કઈ બધી મારવા નથી કઈ માર બાયું. હાલો તેલ.
મમ્મીએ માથું ઓરવી દીધું. તો ઉપર જઈને ચા પી લે આપણે. હજી દૂધની બાટલી આવી છે પછી હો.
પછી પેલા ચા પી લઈને દૂધની બાટલી પછી આવી છે હો.
હા.
પેલા ચા પી લઈ પછી.
ઢીલો વાળજે, કઠણ નહીં. અંબોડો નથી વારવા, ઠીક નાખ દે.
તો અમારે ચા બની ગયો ને ચા પી લીધો. આ બે બિસ્કિટના પેકેટ ખાઈ ગઈ, એમાં ભૂકોય નથી રહેવા દેતી કૂતરી. તેમાં અમારી મમ્મી ચા પીવે છે અને મેં પી લીધો ચા.
લાવો 5 રૂપિયા.
અને હજી ચા લે છે, બોલ. હજી આમાં નાખ હવે તું થોડોક.
પપ્પા તો લાગે.
પપ્પા પી નાય છે.
પપ્પા ક્યાં ગયા છે?
એ ચા પીવા જ ગયા હોય. અમારા વની માસી આવ્યા.
ચા નથી પીવો તમારે? પીવો ચા પી
અરે પણ ડોન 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 નો આયલો તો એમ આયલો.
નખ લેંગા પાછા દુખેરા એના કોણ કેટલું મારવા
બિસ્કીટ નો લેવું.
લે, બિસ્કીટ હાતું તો આવી હતી.
હવે વેલા હારે.
શું ગોતે છે
નથી લખીને ભૂખ હે નતું ખાવું ને એ બે ને રિહાણા
કે રિહાણી અમે કાલે ખાય.
કાંઈ
પણ ખીજાણો ને એટલે એમ કે નહીં ખાવું ને તો માસી કાક કે પૂછશે તો હું કહું તો માસી ખીજાય હિરેનભાઈને. હા, મને બધી ખબર પડે છે.
એને ક્યાં ખીજાણા?
તું ખીજાણો કેમ?
શું ખાસ
પાંચના ઢીલા લેવા ના પાડી તોય લઈને આવે.
કાઢી
કાળીઓ આપે નથી લેવું એમ કે બીજી ઓલી પણ એમ ક્યાં પાંચ ડગલા હાલવાનું છે એ દુકાને જ લઈ આવે.
ન્યાય આપે છે બિલા.
ત્યાં કાંઈ બિલા ન આપે ભગો.
હમણાં નથી આવતા આવે ન્યાય બિલો છે.
ટાટાને પાન તું ખા રોંઢે.
એ ભગો ક્યારેક જ બિલો આપે, એની પાસે પૈસા હોય છૂટા એટલે એ દઈ જ દે.
એટલા વાળ કાપી.
હા જો, હા હો બે વાતું કરે ડિસ્કશન.
પાછો વાળ.
ભાઈ એટલે તો વાળ કાપો ન કાપવા?
વાળનું પાછું ઉપડ્યું છે.
અને એ પાછા માથે નથી.
સીધા તો કરવા ન કરવા કયો તો?
મેં કીધું જીરી ગામઠા કાઢ ને તો આમ આટલા બધા આમ આટલા.
એટલા વાળ ન કાપવાના, એટલા વાળ કાપવાનું. એટલા બધા નતા, એટલા જ હતા.
આટલા હતા ખોટાડી થામા, એટલા હતા લે.
એટલા બધા.
આમ આમ આમમાંથી આમ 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 થતું હવે.
ન્યા હિલાન પૂછો. હિલાન કેટલા વાળ હતા?
આટલા.
માપા મેં એટલા એક એટલા બધા નતા આવે,
જો, ન્યા પૂછડી હોત બધાય.
આટલા હતા.
એટલા જ હતા હો, એટલા.
આટલા આટલા આટલા.
હા, પૂછડી ઉડાડી.
મારા કેટલા કાપ્યા હતા પૂછો તો એને.
તે કીધું
એટલા બધા કાપી નાખ્યા.
ના ના, એ કે મારો રવિવાર છે.
સવારમાં.
ખોટે ખોટો હું પીવું, મારે નથી પીવું.
ખોટે ખોટું હું પીવાનું? હાસુ જ પીવાનું. ચા પીતા હોય એમ જ પીવાનું બધા.
પણ આ ગેસની વાઈસ આવે, ડોડો શેકાય ન આવે.
શાબાશ.
એક શેકું કેવું.
એકવાર કહી દે, એકવાર કહી દે, લાઈક છે ને સબસ્ક્રાઈબ કરો એકવાર.
અમારે
તને મારા આમ છે એકવાર. એ તો નીચે દીધા, આ તો ઉપર આવતા રહ્યા. છૂટા તને મારા આમ છે સમજે એમ તો તને મારા આમ છે એકવાર બોલ, એકવાર. હવે સમજી તા, હવે તો બોલવું જ પડે.
બોલ નાખો પણ.
લાઈક છે ને સબસ્ક્રાઇબ.
એટલે હું નથી વાલો એમ ને? હા, હું નથી વાલો એમ ને? હવે કાંઈ વાંધો નહીં, નહીં મેં કોઈ યુટ્યુબ આ બાજુ જોઈને બોલ.
બે રાખ ને બે રાખ ખાસ.
હું ગમે ત્યાં બોલી ને
હા, બોલ બોલ બોલ.
ગેસની વાઈસ આવે, શેકાય ન આવે કાંઈ.
તું કહીશ ને એટલે આ આપણી ચેનલ હાલી જાય.
મારે
બોલ ને, બોલ બોલ.
બોલી ને હું ગમે
મને હું સાંભળ્યું જ નથી. તું સાંભળ્યું નથી? કોઈ નથી સાંભળ્યું.
લાઈક કરજો, શેર કરજો.
અને પછી
લાઈક કરજો.
અને સબસ્ક્રાઈબ કરજો કે તો ખરા.
એવું ન આવે. મકાઈના ડોડા શેકે.
અને અમારા નેહાલ બેન જો ડોડા છે કે છે મકાઈના, ગામડેથી આવ્યા છે અને હરખા બેહી ગયા જો વિડીયો ઉતારવા આવ્યો એટલે. અરે પણ ઓહો.
સરખું બેવું પડે ને પછી વીડિયામાં પછી. બાપા.
હે?
અને અમારા મેડમ પથારી ઉપાડે છે, અત્યારે ઉઠ્યા છે.
મેં તો કેમ હજી તો હમણાં તો નીચે ગઈ હતી એ પણ ઓઢું ઓઢું ઉતારી.
તો અમારા પપ્પાનો ફોન આવ્યો, પેલા ફોન ઉપાડ લઈ, વિડીયો બંધ થઈ જાય. તો આપણે વિડીયો ઘડીક વાર બંધ કર્યો તો મારા પપ્પાનો ફોન આવ્યો તો એટલે પાછો વિડીયો ચાલુ કર્યો.
ઘોડો એક લઈ મોટો ઘોડો લેવો છે એક પણ
ફિલ્ટર રાખ્યું લાગે મને, એટલે થોડું થોડું લાગે.
છાશ ને દાળ ભાત હાલે.
શું રાખ્યું છે?
ફિલ્ટર.
ક્યાંય ફિલ્ટર બિલ્ટર નથી રાખ્યું, સાદો કેમેરો.
છાશ દાળ ભાત હાલે એમ કે.
ઠંડુ પાણી નથી થતું, ફિલ્ટર છે.
દાળ ભાત ને છાશ. શું કરું?
ફિલ્ટરમાં ઠંડુ પાણી ન થાય ને એલી ફ્રીજમાં થાય.
ફિલ્ટરમાં થાય.
ફિલ્ટરમાં થાય, હું નો થાય. ઈ આવે.
ફિલ્ટરમાં ન થાય.
અમે ઓલી પણ નિમુન મમ્મી જાય ને ઘડી મારવા, એ ત્યાં ફિલ્ટર છે.
નિકુલ મમ્મી નહીં, આપણે જાય ત્યાં મોતી વાળાને.
એ ફિલ્ટરમાં ઠંડુ પાણી ન થાય, અલગથી ફ્રીજ હોય.
હા, એ ત્યાં છે. એ ઈ બે આવે એમાં. એક સાઈડ ગોળ જેવું હતું.
જો આ મોતી વાળાને છે ને આવડું આવડું છે ને ઓલું હતું હું ને
એ બે હતું ફિલ્ટર એ છે.
રસનું આવડું ડબલું,
ફિલ્ટર મમ્મી એ અલગ. એ ભાઈ કે હાસુ, પણ એ આપણે ઓલું ગોળ ડબલા જેવું છે ને એ ઠંડુ પાણી થવાનું. ઓલી સાઈડનું હતું ને એ ફિલ્ટર.
એમાં બરફનો ગાંગડો તો હતો.
હા, તો એ ગરમ, એ ઠંડા પાણીનું.
હાલો જાઉં. થેલી લઈને વાદળી જાઉં છું.
આ જાય છે.
પેલો હાથ પકડ.
હવે પડી ગયા હો. હવે કે તો ખરી ઉતારું એમ.
આવજો, ટાટા.
હાલે હું જાઉં છું. Bye bye.
તારે એમ કહેવાય છેટું છે પિયર મારું.
અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
મમ્મી આવો હોય ખાવા.
એકવાર તો કે,
ના,
વહી જાવ ને તમારીથી.
એકવાર કે.
છેટું છે પિયર મારું એમ તો ગીત તો ગા.
જાવ કે ન જાવ વિચારું.
કેમ મસ્ત ગાતો ખરા. એ મોરો
હા જો, જેને ભૂખ નથી લાગી એ અત્યારે બબે વખત દાળ ભાત લઈને ખાય છે.
ખાઈ જાય ને, આમાં એટલા જ છે.
એટલે
ખોટા નાખી દેવા.
ખાઈ જા ખોટે ખોટા એમાં.
તો અમારા ડોડા ચેકાઈ ગયા છે.
દોડે ખાવાના હોય.
લે
હાલો ખાવા બધાય.
મને તો આપો.
ફૂલ ગરમ છે, તો અમે ખાઈ લઈ હવે, નકર પછી વધશે નહીં.
ને ખોટો ગેસ ભરે, બીજો ડોડો પાસે રાખ દે ને.
બંધ કરી નાખ્યો, લ્યો.
ગરમ થઈ ગયો બધું.
લ્યો મારો. મને આપો.
વારા પરથી વારા.
તો હાલો ડોડા ખાવા, આપણે ખાઈ લઈએ.